હમણાં એક છોકરાને એને બાપાએ કીધું, આ દસમાની પરીક્ષા આવી ને, એને બાપાએ કીધું છોકરાને કે બેટા નપાસ થા ને તો તું મને બાપનો કહેતો હોય કે. અને છોકરો આવ્યો રિઝલ્ટ લઈને, બાપાએ કીધું શું થયું બેટા? કે કરશન તું મને બાપ કહેવાનો મોકો ગુમાવી બેઠો છું. કે શું હવે હું તને કોઈ બાપ નહીં કહી શકું કે હું નપાસ થયો કે. દુઃખની વાત છે પણ કરવી પડશે. કરશન કીધો સીધો ત્યાં બજાય. ઘણી દુઃખની વાતો લઈને બેઠું. મારું નાનું એવું ગામ છે દરબારી ડાયરો, એટલે હું કહી દઉં વાત તો મારું હરામડા ગામ છે, મારું બહુ નાનું કુટુંબ છે. અમારે જૂના ઝઘડા થયેલા છે. મારો કાકાનો દીકરો હજી અમે હારે ફરવા જઈએ છીએ, હારે બેસીએ છીએ, પણ અમે એકબીજાનું ખાતા નથી. અમારે અપૈયા છે કે માતાજી નડે હજી અમને મોગલમાંની બહુ બીક લાગે છે. મોગલમાં મેં અમારે ગઢી ગઢિયાએ હજી અમે બેસીએ છીએ મોગલમાંથી. એ મારા કાકાનો દીકરો હું અમે બેઠા હોય હારે ફરવા જઈએ, પણ એકબીજાનું ખાવાનું નહીં, અપૈયા એટલે અપૈયા. તે હમણાં હું મારા કાકાનો દીકરો હું દસુપા ઝાલા હદે ફરવાળા અમે આબુ ફરવાઈ ગયા તો વચમાં એક હોટલ આવી, અમે જમવા બેઠા તો બારસો રૂપિયાનું બિલ થયું. મેં કીધું હું આપી દઉં. મારા કાકા દીકરો કે તારો મારે ન ખવાય અપયો છે કે. તો કે હું આપી દઉં. મેં મારા તારું ન ખવાય તારો અપયો છે. પછી મેં દરબાર તમે આપી દો કીધું. આમ તો આમ તો લેવા દેવાને ઝાલાએ આપ્યા બારસો રૂપિયા. હાંજે બીજી હોટલ આવી તો અગિયારસો રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એકબીજાનો અપયો છે, એકબીજાનું ખવાતું નથી, હવે તમે આપી દો. દરબારે બીજા અગિયારસો રૂપિયા આપ્યા. હવારમાં ચા પાણી નાસ્તો કર્યો, ત્રણસો રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે એક બેનો અપયો છે, અમે એક બેનું ખાતાથી તમે આપી દો. ને દરબારનું મગજ જ્યું. મને કે ગઢવી આજથી હું તમારો અપયેલો હોય કે. મારા દીકરા કે ભેગા બેહો છો, ભેગા ખાવ છો, પૈસામાં અપૈયા, આવા કેવા અપૈયા? દરબાર ખીજાણા કે તમારા ભેગો મહિનો મારે સો વીઘા જમીન વીકવી પડે. પાછા વળી કે શું વાત કરો છો? હમણાં મેં મકાન બનાવ્યું, બીજો માલ લીધો, તે દસ રૂપિયા ઝાલાને મેં ફોન કર્યો. મેં દરબાર રેતી લેવાની ક્યાં મળશે? મને કે ગુબા રેતીનું હું જ કરું છું. મેં એક ગાડી લેવાની કેટલા પૈસા? કે તમારો એક રૂપિયો નથી લેવાનો, એક ગાડી રેતી આવી જશે, જાઓ, કંઈ વાંધો નહીં. મેં બીજો ફોન કર્યો. મેં દરબાર કપચી લેવાની છે, ક્યાં મળશે? મને કે કપચીનું હું જ કરું છું દસ રૂપિયા કે તમારે એક ગાડી કપચી આવી જાય છે. મેં પૈસા બોલો. કે હકુભા તમારો એક રૂપિયો નથી લેવાનો, કંઈ વાંધો નહીં. મેં ત્રીજો ફોન કર્યો. મેં કીધું દસુભા ચિમેન્ટ લેવાની છે. મને કે હવે તું લઈ લેજે હરામખોર, અરે બધું અમારું ન હોય કે તમારું તો કંઈક તો લો. પાછી દુઃખની વાત છે. અમે તો વાયા પણ પૂરું કરે, શું વાત કરો? હા હે કલાકાર એવા હું જાણા છે અહીંયા સ્ટેજમાં થયો કલાકાર બી હો ફફડે બિચારા, ખબર ને પછી ક્યાંથી કોણ આવશે. હું તો વગાડતો હોય ને તો મને બીક લાગે, આમ જોતો આવે ને ગોળ કરવા, અરે ક્યારે કોણ ઘા કરશે ખબર ન પડે અત્યારે તો. આમ આમ જોતો આમ આમ કારું આવ્યું નથી રે, એ મારે પેલા આપણે મારે લેવું ટૂંકમાં સમજ્યા ને, બહાર ન લાગે સોયતા બોલી જાય. કારણ કે આમાં એવું થઈ ગયું છે, અમારો કંઈક પ્રોગ્રામ હોય અમે એમ કહીએ કે અમે નહીં આવી શકી. કેમ નહીં આવી શકો?
અમારા માસી મરી ગયા છે. નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી જાય છે, આવવું જ પડશે જ તે. એટલે અમારે જવું જ પડે ગમે થાય. જો એમના માસી મરી જાય પ્રોગ્રામ કેન્સલ કે કાં અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ. તમારી માસી માસીને મારી માસી રાશી આવું કેમ હરખા હોવા જોઈએ? પણ નહીં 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 નહીં, અમને કલાકારને હવે ટેવ પડી જઈ છે. અમે ઓછા છીએ જ નહીં, મેં જોઈ લીધું. અમે ગમે ત્યાં જાય ને એક વાત ચોક્કસ કરી, અમે ગમે ત્યાં જઈએ એક વાત તો કરી જ તે અમે કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદમાં ઘરે ન કરવા આવ્યા શું લેવા? ધંધો, ખોટી વાત જ નહીં કરવાની, ખોટી વાત છે, શું વાત કરો? અમને ટેવ પડી જઈ છે એવી કલાકારની. ઘડીક થાને એમ કહી કે હાથ ઊંચા કરો તો તમારે હાથ ઊંચા કરવા લો. વળી પાછા અમે એમ કે તાળી પાડો તો તમારે તાળી પાડવાની. વળી પાછા અમે કોઈ કહી દેજો મોબાઈલની લાઇટ ચાલુ કરો તો તમારે મોબાઈલની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યો છે. એટલે હારો પૈસા તમે લો, તમે હાથ ઊંચા કોકને લો કરાવો, પણ દુઃખની વાત છે, કરવી પડશે આવી ભયાનક દુઃખની વાતો છે. મારે ગાવાનું છે હજી તો. હા, હે મારે થોડી બે ત્રણ માતીનું ભાવે, કારણ કે મારી પોતાને મને ગાવો રાજબીમાની ગીત એમ તો હોય કઈ હારી બે ત્રણ કરી રાજબીમાને તમને સંભળાવીશ, પણ બે ચાર જોક્સ કર્યું, કારણ કે મારી પાસે લોકોને જોક્સની અપેક્ષા છે. મને આવડે જ ગાતા, હું શું નથી ગાતો. લોકોને એક જ ઈચ્છા કે આ જોક્સ કે બીજી કોઈ વાત નહીં. હું તો એ છે અમારો. હમણે મારો પ્રોગ્રામ હતો તે મને ફોન આવ્યો, મને કે ગુબા છેલ્લા પૈસા કેટલા લેશો કહો. મેં તો અઢી લાખ રૂપિયા લઈશ પહેલાં હું. મને કે ગુબા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં કીધું પહેલાં હું કંઈ સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે ગુબા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કાં કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? તો કંઈ બોલતા નહીં. એકાવન હજાર રૂપિયા ગુબા આપશું, એટલું માન રાખો કૂતરાનું. એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા મેં. કૂતરા લઈ તો લીધા, કોઈના મુકતા ચીજ નહીં. અમે એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. હું સ્ટેજ માથે જો શિવરાજપુર ગામમાં સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કાર્ય કૂતરા બેઠેલા. તે એક કાર્ય કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું તું આ કાર્યને ઓળખે? તે બીજો કાર્ય કૂતરો કે હા, કે આ કોણ છે? કે આપણું બૂચ મારવા આવ્યો એ અમારો દીકરો. પછી મને પચાસ રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળા લઈને મેં આપ્યું ઘરે. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? તો કૂતરાનું ખાઈ ગયું. એટલે કહેવાનો મુદ્દો કોનું ખાવું એ બહુ મહત્વનું બને સાહેબ, બધાનું નહીં ખાઈ જવાનું, આપણો સ્વભાવ બદલી જાય. મુદ્દો આ છે. મારા અમુક જોક્સ તમારી માટે મેસેજ હશે, આલતું પાલતું જોક્સ મારા હશે નહીં. મારો એક પણ એવો જોક્સ નહીં હોય કે તમારી બેન દીકરાથી ઊભું થઈને વહી જવાનું મન થાય. મા, બેન, ભાઈ, આખે આખો પરિવાર સાંભળી શકે એવા જોક્સ કહું છું. એ મારા સમાજને ધ્યાનમાં રાખીને કહું છું, કારણ કે મારા ચાર સમાજને કાલે કોઈ આંગળી ન કરી જાય કે હકુભા ગઢવી તમારો આવો ખરાબ જોક્સ બોલ્યો જે મારી બેન દીકરીને ન હોય કે એમ. મુદ્દો આ છે, કારણ કે ઘણા બધા સમાજમાં છે ને બધા સમાજમાં મર્યાદા હોય છે. એક એવો વલ્ગર જોક્સ બોલી જાય તો ઘણો બધો ફરક પડી જાય છે. બહેનો બેઠા છે એના માટે ખાસ આ વાત કરું છું. હું જ્યાં જાઉં ત્યાં કરું છું આ વાત. મારી જીવનની બનેલી ઘટના છે. મારા નવા નવા લગ્ન થયેલા, અને મારો બારસો રૂપિયા પગાર હતો, હું ઘંટી આંકતો હતો. એમાં મારી નોકરી તૂટી ગઈ, હું રોડમાંથી આવી ગયો. એમાં મારા હાડાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, મારા ગઢવી દરબારમાં જીજી કે, પેલા જીજી કહેતા બાપુને એમને, મારા સસરા એમ, જીજી બહુ બીમાર છે, દીકરીને તાત્કાલિક મોઢું જોવે તો આવી જાઓ. હવે મારી પાસે પૈસા હતા નહીં, મેં આઠસો રૂપિયા ઓછા લીધા. મેં કીધું દીકરીને એકવાર બાપનું મોઢું દેખાડી દઉં. મેં આઠસો રૂપિયા ઓછા લીધા, હું એમને દીકરીને લઈને ગયો જામનગર. જીજી હોતેલા બે ભાન થઈને હલે ચલે. મેં દીકરી કે જીજી, આંખું ખોલી, મારા સીધા આઠસો રૂપિયા જ્યાં, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, તમે હકાભા હોય પેલા કદાચ જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવો તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર રૂપિયા આઠસો લીધા ઉછીના. હું ગયો, જીજી હોતેલા બે પાન તેને હલે ચલે જાણી મરી જેલી ગો પડ્યું એમાં. જોક તો કહેવાય, શું દાંત કાઢે, જોક તો કહેવાય. એમની દીકરી કે જીજી, આંખું ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બૂચ વાગી ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જો દસમા દાર ભઈ ગયો છે, હકાભા તમે આવો પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવે તાત્કાલિક આવી જાઓ. મેં ત્રીજી વાર રૂપિયા આઠસો ઓછના લીધા. હું ગયો, જીજી હુતેલા બે પાન તેને હલે ચલે. એની દીકરી કે જીજી, આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરો કાલ મરો, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી જાય. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર તેથી એક દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ જો દુનિયામાં બાપને જીવતો કરે ને, દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરે. પાંચ છ ગૌ હોય, તમે ખબર પડે કે મારો બાપ બીમાર છે, બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પણ જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બે થાપા દઈ લગ્ન કરીને ઘરની બહાર નીકળે, ઘરમાં અંધારું થતું એવું લાગે, સાચવવા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આ મારો અનુભવ છે. મારી બે દીકરી છે, મને રોજ ફોન કરે છે, પપ્પા પહોંચી જા, ગાડી ધીમી હાંકજો, વહેલા જમી લેજો, ઊંઘ આવે તો હુઈ જાયજો. આ દીકરી ચિંતા કરે છે અને દીકરી કહેવાય. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો? તમે ભલે પપ્પા આખા ખટારામાં ઘૂસી જાવ, ખટારો લેતા આવજો. આને કહેવાય દીકરો. બાપ પાસે જેની કોઈ ફરમાઈશ ન હોય એને દીકરી કહેવાય. ફરમાઈશ માથે ફરમાઈશ કરીને દીકરો કહેવાય. સાચે જો પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. હું એવી વાતો લઈને નીકળ્યો છું કે ના તમને એમાં કંઈ ખબર પડે ના, મને હું મગજમાં ના ઉતારતા પહેલી વાત એ કહું છું. હું બોલું ને કોઈ મગજમાં ઉતરવા જેવો માણસ શું જ નહીં હું. બસ હસી કાઢજો બોલું એને, કારણ કે અહીંયા હું શું બોલવાનું મને ખુદને જ ખબર ન હોતી ક્યારે હું શું બોલજો. આ તો માતાની કૃપા વાંધો નથી આવતો. મારે આ જો રુચિરાજસિંહ ઝાલા, ભરતસિંહ, બે દરબાર તો મારે હારે હોય જ છે, રાખવા જ પડે. ત્રણ વાગે નીકળો ભાઈ, ભાઈ શું વાત કરો, ઉતરી જાઓ સીધા, બે હારે રાખવો પડે. કારણ કે હું ઝાલા ગામના દરબાર, મારું મોઢવાણ અહીંયા મોટો થયો છું, મારું મોહા ઝાલામાં.
એ મારું એક ઋણ છે ઝાલાનું, એટલે મારે એક ઝાલાની વાત પણ કરવાની છે અહીંયા. શું કરવા ઋણ? અમે કોઈથી ખોટા વખાણ ના કરું, પણ એક ઋણ ઉતારવા માટે, કારણ કે મને મોટો ઝાલા દરબારો કર્યો છે મોટવાણામાં. મારા મા બાપ મરી ગયા, ઝાલા દરબારો હતા, મોટો થઈ ગયો, એવડો મોટો થઈ ગયો, અહીંયા બેસી ગયો છે, જેવો તેવો નહીં તો દરબાર ભેગો રહીને મોટો થયો, અડધો એ જેવો થઈ ગયો, અડધો તો હતો જ તે ડબલ. આનંદ કરાય, બાકી દુનિયામાં કોઈ બીજી વસ્તુ છે જ નહીં. હું પહેલા મારા દીકરા રોજ હારે લાવતો હતો, વેકેશન હતું હમણાં, રોજ મેં હાલ તને દુનિયા દેખાડું બેટા, કેટલા હારા છે ને કેટલા બૂચ મારું તને દેખાડું. આજ નો આવ્યો મારો દીકરો. મેં કીધું હાલ બેટા હું તને દેખાડું દુનિયા કેટલા હારા છે, કેટલા બૂચ મારું છે. પછી મેં કીધું પપ્પા હું તમારા હારે એક મહિનાથી ફરું છું, મેં નક્કી કર્યું તમારાથી મોટો બૂચ મારું કોઈ છે જ નહીં. કે મને કે કીધું કાં કે તમને નથી રહેવાના પૈસા દેતા, નથી ખાવાના દેતા, નથી ડીઝલના પૈસા દેતા. સાચી વાત છે, હું રહેવાના પૈસા ક્યાં દેતો નથી, કોઈ લેતું જ નથી, નથી ખાવાના દેતું, કોઈ લેતું જ નથી. ડીઝલના પૈસા મેં આપ્યો એવો દાખલો નથી. મોરબી છે ઝાલા દસું પણ એમ હબ સનું ફૂલ થઈ જાય, સાતસો કિલોમીટર હાલે ફોર્ચ્યુનર. ત્યાંથી આમ આવો જાડેજા અજરાજજી ફૂલ કરો સાતસો કિલોમીટર હાલે. આમ તો સજુપા વઢવાણ ફૂલ કરો તો સાતસો કિલોમીટર આવે. આમ જાઓ મૂડી તો નાયકા ચંદુપા સાતસો સાતસો કિલોમીટર હાલે. એટલે પૂરું થઈ ગયું, પૂરા જ પડતું. એવો ધંધો લઈને બેઠો મારી ગયો. મોગલમાની કૃપા તો જો કંઈ નથી આવતું, હાલે સી મુદ્દો છે. કલાકાર થવું જેવી તે વાત નથી, મને ખબર પડી હતી. આટલા બધા વાર હતા માથામાં, એટલા રહ્યા છે આને કલાકાર. અમુકને તો ગૂંચરા વળી ગયા જો, આ ગોપાલને ને મારા રાજદાનને સાગરદાનના વાર ઊભા થઈ ગયા છે. આવું છે કલાકારમાં શું થાય ખબર ન પડતી. જાઓ જાઓ. અને આજનું સંચાલન કરે છે કુશા મહારાજ, બ્રાહ્મણના દીકરા છે. એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. એ માન માન ઊભા થઈ કે મેં જોયું, અહીંયા ન આવે કે મને રજૂ કરો, અહીંયા બેઠા બેઠા રજૂ કર્યો. જાઓ કુશા મહારાજ, જાઓ. ગોપાલભાઈ સાધુએ અદ્ભુત રચના સંભળાવી. આપણે માતાજીની ભગવતીના ચરજુ ભેડિયા સંભળાવ્યા, ભજનો સંભળાવ્યા. હજી રાજભા ગઢવી સાંભળવાનું આપણે બાકી છે. રાજદાન ગઢવી, અમારા સાગરદાન ગઢવી, આ તો મારા ત્રણે ત્રણ ભાઈઓ છે નાના, એમને સાંભળતો હું રાજી થઉં છું, કારણ કે માતાજી એવી કૃપા કરી છે, એમમાંથી સરસ્વતી આપી છે. રાજભા, સાગરદાન, અમારા રાજદાન અને બેન મનિતાબેન પણ વધાર્યા છે પટેલ, એમને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવી લઈ. રાજલબા બરોબર ને ઝાલા એ પણ વધાર્યા છે. આઠ થઈ ગયા છે. કુસા મારા હોતે નવ થાય છે, પણ આપણે કુસા મારને ગણતા જ નથી. શું લેવા સંચાલન કરે છે. હા, અને હવે મેન પાત્ર છે કમાભાઈ. ભાગની વાત હોય તારે કમાભાઈને મળવાનું થાય, મળવાનું થતું નથી. કમા દાંત કાઢે, હા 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 હા, શાબાશ. મને બહુ ગમે. આને કહેવાય ભગવાન. ભગવાન જો હોય ને તો આ જેને કોઈ દુનિયાની ખબર ન હોય, જેને આપણે શું કહી છે ને ખબર ન હોય, એ શું સાંભળે છે ને શું મજા આવે એ કરે છે. એટલે કમાભાઈ એક બહુ સારો એવો છોકરો છે, કોઠારિયાથી આવે છે અને મને ગમતો છે અને માતાજીને સુખી કરે. બીજું શું કહીએ આપણે એટલું. જાઓ, જોયું તરત ગળ્યો ગળે પડી જાઓ.
હા, એટલે આપણે હાસ્યની આનંદની વાતો કરશું, મજા કરશું, પણ થોડી વાર માટે માની નાની એવી સ્તુતિ કરી લઉં, કારણ કે ક્યાંથી કોનું હાલતું એ મને ખબર છે નહીં સાહેબ. કોઈ એકાદી સ્તુતિ સાચી બોલી જાય, એકાદું નામ સાચું બોલાઈ જાય તો આપણું હાલતું હોય છે. કારણ કે તમને કાંઈ ન આવડતું હોય, જ્યારે તમારો ધંધો આગળ હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું હોય જ્યારે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે સાહેબ, તો તમે આગળ વધો. કાંઈ ન આવડતું હોય નહીં, નકે નથી મેળ પડતો હોય. તમારા કુળદેવીને આશીર્વાદ હોય તો ભલે, તમારા માતા પિતાના આશીર્વાદ હોય તો ભલે, તમારા ગુરુના આશીર્વાદ હોય તો ભલે, પણ કોઈક શક્તિ તમને ધક્કો મારતી હોય તો તમે આગળ વધો. એમ પાંચ છ જોક લઈને સ્ટેજ માથે ચડ્યો છું, મને કોઈ જ્ઞાનની વાત નથી આવડતી, પણ ચાલે છે. તો કોઈક શક્તિ છે હકાભાને એક ધક્કો મારી રહી છે માથેથી. તો એ માને થોડી વાર માટે યાદ કરી પછી આપણે આગળ કાર્યક્રમ વધારી સાહિત્યની વાતો, હાસ્યની વાતો કરી. અને મને ખબર છે આજ કલાકાર જાજા છે, મારે ટાઈમ થોડોક ઓછો લેવાનો છે. આઠ કલાક એટલે આઠ કલાક થાય, વિચાર કરો. અત્યારે ચાલુ કરો ને આઠ કલાક અને સવારે આઠ વાગે, પણ બધા કલાકાર પોણો પોણો કલાક, અડધો અડધો કલાક લઈશ, મને વિશ્વાસ છે. બીજાનો વારો આવી જાવ છે ટૂંકમાં, સમજે ને. અને આજનું સાઉન્ડ એટલે અશોક સાઉન્ડ જેકે ને કોઈ જોરદાર તાળીના ગ્રંથે વધારવા. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે સાહેબ. પહેલા નંબરનું કયું છે મને હજી ખબર નથી પડી સાહેબ. બીજા નંબરનું સાઉન્ડ અશોક સાઉન્ડ. એક જેકેનું મને આખું કામ ગમે છે. એ તમે જવું જો જોયા હોય હજી તમે, એનું શું કામ છે? એક મોબાઈલ હશે, મોબાઈલમાં એ મેચ જોતા હશે, પછી એક હનુમાનજીનો ફોટો હશે, આ એને ઘરે થઈને પગે લાગે છે. પછી આવડો મોટો એક રેતીનો ડબ્બો છે, એમાં એ થૂકે છે માવો કરીને થૂ. આ ત્રણ વસ્તુ જોઈ જોઈ આવો, કંઈ ફેર ન પડે. મેં એકવાર જોયું છે. આટલી વસ્તુ છે. જાઓ જકે, હાલો.